આજથી ઉમેદવાર પ્રત્યે માન્ય રહેતા ચૂંટણી નગરપાલિકાના શ્રી ગણેશ, કેવું ગણિત અને કેવી સીટો જીતશો અને શું કહેશો?
આજે ફોર્મ ચકાસણીનો દિવસ હતો, જેમાં તમામે તમામ ઉમેદવારોના ફોર્મ માન્ય રહ્યા છે. હવે ચૂંટણી ખરા અર્થમાં દરેક ઉમેદવારો પોતાના વિસ્તારમાં ચૂંટણીનું બ્યુગલ ફૂંકી અને લડવા માટે જઈ રહ્યા છે. ખરેખર ખૂબ રસાકસીભરી ચૂંટણી રહેવાની છે અને ખૂબ જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. 28એ 28 સીટ ઉપર ભગવો લહેરાવાની તૈયારી સાથે અમારા ઉમેદવારો ચૂંટણી મેદાનમાં આજથી ઉતરશે.
નગરપાલિકા માટે શું ચૂંટણી ઢંઢેરો 28 ઉમેદવારોનો?
ચૂંટણી ઢંઢેરો અમારો એક જ છે કે વિકાસથી જ વેગવંતુ બની શકાય છે અને આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બનાવીને રાધનપુરને સુંદર રાધનપુર બનાવવાનું છે, રળિયામણું રાધનપુર બનાવવાનું છે. TP 1 અમારે રાધનપુરમાં અમલીકરણ કરાવવું છે. પોકેટ ગાર્ડન બનાવવા છે, જે વૃદ્ધોને બેસવા માટેની સુવિધા મળે. નલ સે જલની યોજના પૂર્ણ કરવી છે. વડપાસર તળાવને બ્યુટિફિકેશન કરવું છે. એટલે ટોટલ ઓલ ઓવર આખા રાધનપુરને હરિયાળું નગર બનાવીને આવનારા સમયમાં રાધનપુર એક કેન્દ્ર બિંદુનું સ્થાન બને તે તરફની દિશા તરફ આગળ વધવું.
કેટલા મહિનામાં રાધનપુરની કાયાપલટ કરે છે?
લગભગ જો ભારતીય જનતા પાર્ટીને અમને પૂર્ણ બહુમતીથી સત્તા પ્રાપ્ત થાય છે તો અમે આવનારા 3 વર્ષની અંદર રાધનપુરની કાયાપલટ કરી નાખીશું. આવનારા સમયમાં રાજ્ય સરકારની સ્પેશિયલ ગ્રાન્ટ ફાળવાવીને પણ રાધનપુરના વિકાસ તરફ અમે અગ્રેસર થવાના.
આપનો પરિચય?
જસુભાઈ રાવલ, મહામંત્રી, રાધનપુર શહેર ભાજપ, પૂર્વ પ્રમુખ, રાધનપુર શહેર.